મહાપુરુષો શબ્દો છે ને અમુક અમુક અગમ ને અગોચર ને નૂરતા ને સૂક્ષ્મ આ બધું ઘણું બધું છે પણ માથે સદગુરુ સાચો હોય ને તો બાબુ તમને આ બધું નક્કી થાય બાકી ના કરે બધું દે એમાં પણ એ તમને મને જડે નહીં અલગ અલગ કે બધા અલગ અલગ કોને કહેવાય લખી નો કઈ અલગ કહેવાય લખાય નહીં જો લખાય ને તો દેખાય દેખાય તો વંચાય અને વંચાય તો બોલાય આ એવું છે નહીં ભજન છે ને અનુભવવાની વાત છે તમને ટાઈટ વાતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે પણ આટલા ફૂટ વાય છે કે આટલા ઇંચ વાય છે તેમ કહી શકો આ અનુભવવાની વાત છે ભજન છે ને અનુભવ અનુભવની વાત છે હું એમ કહું મારું કામ થઈ ગયું હોય અને મને એમ થાય કૃષ્ણ પરમાત્માએ મારું કામ કરી નાખ્યું પણ મારી પાસે પુરાવો શું તમે મને એમ કહો કે કૃષ્ણ તમને ક્યાં ભેગો થયો તો મારી પાસે પુરાવો શું પણ આખી દુનિયામાં બાપુ બધાની પાસે હાથ જોડ્યા હોય અને કામ ન થાય ને વગેરે હાથ જોડે કામ થાય તો સમજી લેવાનું કે તમારું આવીને કરી આ અનુભવવાની તો અલગ કેને કહેવાય હું તમને એક દાખલો આપું કે તેલ નો ડબ્બો લઈને કોક આવતું હોય એને તમે પૂછો કેટલા ડબ્બાના કેટલા એટલે એમ કે પચીસ હા રૂપિયા હવે ડબ્બાના પચી હશે તેલના જો વાત ઉપર ધ્યાન આપજો તેલ એમાંથી કાઢી લ્યો તો ડબ્બાનું શું આવે નકરા પચી જ આવે ને પણ જો વાત મારી કહેવાની એ છે કિંમતી કિંમત તેલની છે કિંમતી તેલ છે પણ કિંમત ડબ્બાની નથી પણ તેલ ભલે કિંમતી હોય પણ બાબુ તેલને રાખવા માટે ડબ્બો જોવે એમ નામ તેલ નો રહે ભલે કિંમતી હોય એમાં તમારો અને મારો આ દેહ ને દેહ ની કોઈ કિંમત નથી દુનિયા એકદી દિવાળી જ મૂકવાની છે પણ દેહ વગર ભજન ન થાય કોઈને પાવર હોય ખોટી વાય દેહ હોય દેહ વગર ભજન ન થાય અને તેલ હોય ને તેલ કપાસિયા તેલ હોય પામોલીન હોય કે સિંગ તેલ હોય એ લખાય ડબ્બા ઉપર કે આમાં સિંગ તેલ છે આમાં કપાસિયા તેલ છે તેલ ઉપર ન લખાય એને અલગ કહેવાય લખાતું નથી એને મારું નામ અનોપસી છે બાપુ આંગળી મૂકીને દેખાડો તો ક્યાં છે અનોપસી આ શરીરના બધા અલગ અલગ અંગો છે આ સાથી છે કપાળ છે ગાલ છે માથું છે હાથ છે પગ છે અનોપ છે ક્યાં આ મગજ મારી છે એટલે હું આટા મારું છું ખુ હું એ જ ગોતું છું અને સંશોધન ની જરૂર છે રામ અને સંશોધન ગોતો ગોતો ને બાપુ તમારામાં જે બેઠો ને એ પરમ તત્વ છે એ જ તમને જવાબ આપે બીજા કોઈ ન આપે આ અમે છે ને અમે ગમે જાય ને અમારે તમારી પાસેથી કાંઈ જોતું નથી તમારે સાંભળો તો સાંભળો નો સાંભળ્યું કે આમાં આટલા આ એટલે આપણે શું ફેર પડ્યો કંઈ ફરક ન પડે પણ અમને અમને એવો પાવર થાય કે અમારા જે અમને આવા પચાસ જણા સો જણા અમને સાંભળે છે અમારી કઈ એવી અસ્તી હતી કે અમે બોલીને તમે સાંભળો પણ સત્ય છે ને સોનું હોય એ સોનું જ હોય બાપુ સોનાના ટુકડા ગમે એટલા થાય એની કિંમત દો ગેરંટી હાંપડી પણ હવે હાઇટલેટ લેવા નીકળ્યા હોય સોનું ખરીદે

કાંટો પગમાં વાગે ને ખબર આય પડે ઈશ્વરે જે રચના કરી છે ને આપણે મેં કીધું એ બહાર જ રખડી છે આ આપણે આપણામાં જોયું જ નહીં ઈશ્વરે કેવી રચના કરી છે તમે જો આંખું બે બનાવ્યું એક આંખથી જોવો તો એક જ દેખાય બે આંખથી જોવો તો એક જ દેખાય નકર આ બે આંખું છે બે નો દેખાવા જોઈએ ખટારા આયા માથે હળાવ તો બે નો દેખાય પડે ફટકેય દે ખબર પડે એક જ હતો પણ એક આંખે જોવો તો એક જ દેખાય બે આંખ થી જોવો તો એક જ દેખાય અને આખી દુનિયા જોવા મળે નથી ચાર્જિંગ કરવું પડતું નથી પાવર પૂરવો પડતો નથી કઈ કરવું પડતું બાપુ ઈશ્વરે કેવા દિવાલ દિવાલ કરીને કેવી રચના આખી દુનિયા દેખાય પણ આંખમાં ફોયરું પડ્યું હોય ન દેખાય આ બધું મગજ મારી વાળું છે તમે તેલ કે ઘી હોય ને તમારા શરીરમાં ગમ્યા સાંટો પડે ને એ કેટલું ચીકણું લાગે

મોટર કે સાયકલ ગમી હોય ઊભું રાખવું હોય તો ઘોડી ચડાવી પડે આપણું બે જ વીલ નું છે ને ખોડી સડાવી પડે ગમે ઉભું રહે ને આપણું મોટર કે સાયકલ હોય ને પાથરું આમ મૂકી દેજો લોજો ઉભું રહે અને આપણું ગમે ઉભું રાખે ને ઘોડી ની વ્યવસ્થા કરી હોય તો પડખે નડત જેવી ઈશ્વરે આપણી માથે કૃપા કરી છે બરાબર બીજી વાત એ કહું કે કોઈ પણ સમાજ હોય અને ગમેય વસ્તુ તમે ખાવ ગમે એ કલરની બાપુ બધાયને બાપુ મારી પાસે લાલ જ બને મારી ફેક્ટરી કેવી છે દૂધ સફેદ હોય ને ગોળ પીળો હોય ને રોટલો લીલો હોય રોટલી સફેદ હોય તમે ગમેય ખાઓ મારી પાસે લોહી લાલ જ બને એની ફેક્ટરી કેવી બનાવી છે મારી અરે ઈશ્વરે તો આપણી માથે બાપુ શું એને આપણે ઋણ દેવાના હતા ભલા મને આપણને મેં કીધું એમ બહાર જ હું જ ઘરે કઈ હુંજતું જ નથી આપણામાં કઈ હુંજતું જ નથી આપણને નથી જડતું એનું કારણ જ એ છે સંતો તો ખુલાસો કરો કે અંદર મત અંદર તું પોતે ભગવાન છો તને જ અંદરથી જવાબ આવે એક તમે વિચાર કરજો અહીંયા એકા દવાની નોટ પડી હોય અને મને એમ થાય કોઈનું ધ્યાન નથી નું ખિસ્સામાં નાખી દઉં અંદર મારો બેઠો ને બાપુ એ તરત જ એમ કે તારી નથી હો સંકેત તો કરે તમે ખોટું કરો ને અંદર થી એક વખત તો અવાજ આવે એક એક રોડ ઉપર છે ને એક ફ્રૂટ ની લારી ઉભી હતી એક ભાઈ આમથી નીકળ્યો લારી વાળો હતો ને એકલી લારી પડેલી એમાં એ ભાઈ ની નજર બરોબર લારી ઉપર ગઈ જો આ આંખે શરૂઆત કરી મારી વાત ઉપર ધ્યાન આપજો આમ આંખે આમ જોયું ને તો મન મીંડું ઠેકડા મારવા આ માર મન ખવડાવે ઈને બાપુ જો આમ આમ તમે થોડું કંટ્રોલમાં રાખો ને તો જ ગાડું મારેગ માં હાલે ચેટલા માઇલ પાસે હેલો ઈ મન મન કીધું કર્યું હોય તો જ હોય ઈ આમ આંખે આમ નજર કરીને ને મન મીડું ઠેકડા મારો ને બુથી બગડી ઈ કહો લારી વાળો છે ને એ કહું સફરજન કે કેળું કઈક લઈ લઉં અંદરથી અવાજ આવ્યો એ લારી આપડી નથી એ લારી વાળો કોઈક પૈસા ખર્ચીને ખર્ચી વેપાર કરવા લાવ્યો છે એક વખત અંદર અવાજ આવ્યો પણ પછી પાછું એમ થયું કે હવે

મોઢે બેટકું પડ્યું ઉતારો હાટું જીભ ને કેવું પડે જીભે અંદર ઉતાર્યું નિમાવલો લારી વાળો જોઈ ગયો આવીને એક ધોકો વાહન માર્યો વાહનો શું વાંક મને કહો જોયું પગ હાલીને ગયા આ લીધું મોટા બટકું ભર્યું જીપ અંદર ઉતર્યું માર ખાધો વહાએ અને રોવા માંડી આંખ્યું શરૂઆત કોને કરી હતી જે કરે છે બાપુ એને જ આવવાનું છે આડું બાકી મારે તમને કઈ આડું આવવાનું નથી એટલે મહાપુરુષો એટલા માટે જ કહે છે કહેવાનો મારો અર્થ કે સવારામ બાપા એટલા જ માટે કહે છે કે તમારી માલિકુર તમે કઈક જોવો હોય

જો તો તમને તમને ખબરો રહે એ યુવો ગુરુ પ્યાલો

તરો હાથી થયો એ કે તમારા ગુરુને ને બોલાવો એ ઘણું ઉપાડે હાઈ દઉં હું નહીં ઉપાડું દેવાય પંડિતને ને બોલાવ્યા એ કે તમે ઉપાડશો એ કે એમને અહમ હતો હું કઈક શું એમ દેવ તણકી ધરાને ધખાવા મૂક્યો અને આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા કે મારો ઘા દેવાયત પંડિતને એમ કે એવો ઘા મારું ને કે હેરણ વહી ગયા પાતાળમાં પછી આ કેવી રીતે હાથી દે મારે જોવું છે એક ઘા કર્યો ને હેરણ પાતાળમાં ગઈ ને લાંબો કર્યો ઘૂંટી માથે બેઠે બાળકી કે મારો ને કા તા નહીં આવે એક બે પાંચ પછી ઘા કર્યા ધરો હંધાઈ ગયો પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે એ કે આપ કોણ છો કે હું તો આ ગામનો નો લુવાર છું લોઢા ટીપું એ કે પણ આ ઘૂંટી ઉપર તમે ધરો સાંધ્યો તમે કોઈ મહાપુરુષ એ કે હું જેવું હોય તમે ક્યાં જાવ છો એ કે દેવલ દેને ગોતવા કે તમે લાવ્યા કઈ કીધું તું કે કે હું શંકા પડશે તો હું તમારી નહીં હોય શંકા પડી હતી હું ગોતવા નીકળ્યા છું પરસો નહીં વળી ગયો હોય આજની વાતો કરી હતી દેવાયત પંડિતે એને પરસો વાળી દીધો દેવ તણખી કેવો હશે અરે ઇતિહાસ ખોલો તો તમને ખબર પડે રામ એટલા જ માટે સવાર કે છે કે અમારે તો કઈ કેવું છે પણ કોને કેવું જેસલની વાણી કે રોય રોય કોને મારો રોવે માયલો જલે સતાર બાપુની વાણી કે જેને જેને કહું માને મને છે લાતું અમર માની વાણી એમ કે હાલ રે ફકી મારી દેવાંગી વિના બીજું કોણ સંતો તો રોયા છે આપણા હાથું સવારામ બાપા કે હું ઈશ્વર તો બે ભેગા રમતા હતા પણ મને કોઈ પૂછે તો કહું ને કે ભગવાન આય છે મારા દીકરા મને કોઈ પૂછતા જ નથી સંતો આપણા હાટું રોયા ભલા માણા એટલે સવારે બાપા કહે છેલ્લી ઘડી એક કહીને પછી મારી વાણીને વિરામ وش صادي كن Hoje tá